હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. પહેલાં તો બધા મજા મજામાં જ હશો. તો જો આપણે તૈયાર થઈ ગયા છે એકદમ રેડી, હાથ પગ ધોઈને. અત્યાર સુધી આપણે ઘરનું કામ કરતા હતા, માલ ને ઢોર ને એવું બધું પાયું છે. એટલે હવે આપણે નેરા થઈ ગયા છે અને અમારી બેન જો અહીંયા સેવડો ખાય છે. હું કદાચ સેવડો બનાવ્યો ને તે ખાય છે ઈ. હા, હાલો હાલો કહી દો. તો ચાલો મિત્રો, આપણે હવે પાણી પાણી પી અને થોડો ખાઈ લઈ, પછી જવાનું છે વાડીએ. વિડીયોમાં બનાવી દેજો કન્ટિન્યુ. વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. વાગી જશે 10 અને હું આવી ગયો છું વાડીએ. વાડીએ આવ્યો છું ખાલી આટો મારવા જ. અને જો આપણે છે ને આમાં શીરો બનાવીને લાવ્યો છું, કેમ કે ઝૂંપડી પાસે એક કૂતરે વિયાણી છે અને એના નાના નાના બસા છે, 2 3 4 હશે. તો દરરોજ મારા બા આવે છે, એના માટે શીરો બનાવીને લેતા આવે. પણ આજે મારા બા જ્યાં છે બહાર, એટલા માટે હું આવ્યો છું આજે. ચારે આટો મારવાનો છે તો આટો મારી લઉં અને દેતા આવું. તો ચાલો મિત્રો, વિડીયો બના રહેજો. હું તમને બતાવું કેટલા ગલુડિયા છે, શું છે શું નહીં. વિડીયો બના રહેજો. રેડી? વાડીએ પહોંચી ગયો છું અને જો આપણો કપા કંઈક આવો છે. કપા જો ફૂલ તળમાં આવી ગયો છે. બસ હવે કાલની પરમદી વીણવાનો, કાલની પરમ દિવસે વીણવાનો છે, દાડિયા બાડિયા કરી. અને ઝૂંપડી છે ઓલી બાજુ, તો આપણે ત્યાં જવાનું છે. ત્યાં જઈને તમને મળું. ઝૂંપડી આવી જાય છે અને આ છે ઝૂંપડી આપણી. અહીંયા મેળો છે અને આ છે ઝૂંપડી. અહીંયા જ બેઠી છે કૂતરી, તો અહીંયા બેઠી છે. અહીં જરી હાલ વી હાલ. તો જો દોડીને આવી લાવ્યો ને. તો જો એના માટે શીરો લાવ્યા છે, તો જો ખાવા મળી હવે. ખાઈ ચાલ બધી. એને ગરમ લાગે છે થોડું થોડું. અને આ એના ગલુડિયા છે, જો ગલુડિયા ફૂતા છે, નાના નાના છે. હજી હમણાં જ આખું ખુલી છે. આ બે તો જઈ ફૂતા. તો અત્યારે 3 ગલુડિયા છે ખાલી. અને અહીંયા જો આ ખાય છે અહીંયા. આ એની થાળી છે, સ્પેશિયલ થાળી. હાલો, તો આપણે જો એને આપી દીધો છે હીરો. અને હવે સારે કરો આટો મારી લઈ અને પછી વ્યા જઈ ઘરે. બપોરા થઈ ગયા છે, તો આપણે બપોરા કરી લઈ. તો જમવામાં શું છે તમને બતાવું. જમવામાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, રોટલા છે અને આ બે બેનું જો અહીંયા ખાય છે. બા
તું ખા.
<laughs> તમને આપવાની હજી ખવડાવવા આવે છે.
તો મને ખબર આવે છે નાનું નાનું ઢીંગલું મારું. ચાલો તો હવે જમી લઈ. અત્યારે વાગી જશે 5, 5:30 જેવું થઈ જશે ને હું પાછો આવ્યો છું વાડી આટો મારવા. તો અત્યારે કેવો કપા ફૂલ તળેલો બધા. તો જો અત્યારે આપણે 3-4 વાગ્યા સુધી આરામ કર્યો અને પછી પાછો થોડું કામ હતું મંડપના, મારા મંડપ સર્વિસનું પણ છે, એટલા માટે હું મંડપના બે ત્રણ ગાળા, બે ગાળા હતા ને ખોલવા ગયો હતો. ત્યાં હું વીડિયો ઉતારવાનો ત્યાં કાંઈ ટાઈમ મળ્યો નહીં. તો પછી પાછો મેં વાડી આવ્યો છું, પાછો ચાલુ કર્યો છે આપણે વીડિયો. તો ચારે એક વાર આટો મારી લઈ અને પછી નીકળી જાય ઘરે. અત્યારે છે ને દી આથમી ગયો છે, આ અંધારું થઈ ગયું છે અને હાથ જેવું થયું છે અને આપણે બેઠા છીએ દુકાને. જુઓ તો મને લાગી હતી ભૂખ, એટલા માટે હું જો સેવડો ખાઉં છું. અને જમવાની હજી વાર છે, કેમ કે 9 વાગી જાય જમવા માટે. ભૂખ લાગે એટલે હું સેવડો લઈ આવ્યો ઘરેથી, તો બેઠા બેઠા સેવડો ખાઉં છું અહીંયા. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરી. વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. Bye bye.